સદીઓથી માણસો સાથે પ્રાણીઓનો નાતો અતૂટ રહ્યો છે. પ્રાણીઓએ હંમેશા માનવ વિકાસમાં મોખરાનું યોગદાન આપ્યું છે. પશુપાલનનો વ્યવસાય આજથી નહીં, સદીઓથી થતો આવ્યો છે. હા, એ વાત અલગ છે કે સમય સમય પર એનું રૂપ ચોક્કસ બદલાયું છે. માણસના વિકાસના સાથી હંમેશા પ્રાણીઓ જ રહ્યા છે. આજે પણ માણસ સાથે પાલતુ પશુઓનો પ્રેમ અકબંધ છે. ગ્રામ્ય જીવનમાં એક સમય હતો કે જેની પાસે ગાય, ભેંસ, ઘોડા કે બળદ વધુ હોય તે વધુ અમીર માનવામાં આવતો. એ પણ એટલી જ હકીકત છે. ગામડામાં જો કોઈ નવું પશુ ખરીદીને લાવે તો ગામમાં ગોળ ધાણા વેચાતા. બદલાતા સમય સાથે હવે બધું બદલાઈ રહ્યું છે, પણ પશુઓનું મહત્વ તો આજે પણ અકબંધ છે. આજે પણ પશુપાલનને શ્રેષ્ઠ વ્યવસાયની કક્ષામાં મૂકવામાં આવે છે. આજે મોટી મોટી ગૌશાળા અને તબેલા બનાવી દૂધ ઉત્પાદન ક્ષેત્રે કાઠું કાઢ્યું હોય એવા અનેક દાખલા આપણે જોયા છે. પણ પોતાના ઘરે પશુઓ રાખી પગભર થયેલા લોકોની વાતો ખૂબ ઓછી સાંભળી હશે. ચાલો આજે એક એવા પરિવારને મળાવીએ જે આખો પરિવાર જવાબદારી ઉપાડી કરી રહ્યો છે પશુપાલન અને થયા છે આર્થિક સંપન્ન. મહેસાણા જિલ્લો આમ પણ પશુપાલન માટે જાણીતો જિલ્લો છે. અહીંના પશુપાલકો પશુઓ થકી પગભર થયા છે. આપ જે જોઈ રહ્યા છો તે મહેસાણા જિલ્લાના પ્રતાપગઢ ગામના જામી બહેન છે. ભલે સાવ દેશી લાગતા આ બહેન નિશાળનું પગથિયું પણ ન ચડ્યા હોય, પણ એમનું ગણતર મોટા એમબીએ કરેલાને પણ ભૂલવી દે એવું છે. જામીબહેન અને એમના દીકરા સુનિલભાઈ ચૌધરી આખા પરિવારને સાથે જોડી પશુપાલન કરે છે અને સહિયારી જવાબદારી સાથે પોતાના ઘરે પશુપાલનનો વ્યવસાય કરતા હોવાના કારણે એમણે ક્યારેય આર્થિક તંગીનો સામનો કરવો પડ્યો નથી.
સાહેબ, અમને ખૂબ તકલીફો પડી. પશુપાલક હોય તો અમે જીવી શકીએ, અમારા છોકરો અમે ભણાવી શકીએ, અમારી ઘર ખર્ચી કાઢી શકીએ, અમે છોકરાને પરણાઈ પસ્તાઈને અવસર કાઢી અને એ બચત કરી શકીએ. પહેલા હપ્તા મળતા એટલે અમને બહુ તકલીફ પડતી હતી. અત્યારે ત્રણ ચાર ત્રણ વર્ષથી ચાર વર્ષથી અમને તકલીફ લગી નથી પડતી. ડેરીમાં અમે દ વીસ લીટર આલીએ ત્રણ ભેંસોનું, ત્રણ ભેંસોનું ખાઈએ પીએ વીસ લીટર દૂધ આપીએ. મહિનો તો ત્રીસ હજાર થાય, ત્રીસ હજાર થાય. આ દસ દસ હજારનો હપ્તો પડે અઠવાડિયે, દસ હજારનો હપ્તો પડે એટલે ત્રીસ હજાર એમ કે આવક થાય અમારી. હા, ગુજરાન પશુ ઉપર જ ચાલી રહ્યો, જમી તો સદ નહીં.
જામીબેને ઘરના તમામ લોકો માટે કામગીરી વહેંચી દીધી છે. ઘરના તમામ સભ્યોએ પોતાની ભૂમિકા આ પશુપાલન વ્યવસાયમાં અદા કરવી ફરજિયાત છે. પશુઓના ઘાસચારાની જવાબદારી સુનિલભાઈના પિતાને શિરે છે, તો પશુઓ માટે ખાણ તૈયાર કરવાની જવાબદારી સાસુ વહુ નિભાવે છે. સુનિલભાઈ ભલે નોકરી કરવા જાય, પણ સમય સમય પર પાણી અને ખાણ તેમજ ખાસ ચારો પશુઓને આપવાની જવાબદારીમાંથી તેઓ બાકાત નથી. તો સુનિલભાઈનો દીકરો સોનુ, જે હજુ કિશોરાવસ્થાથી યુવાની તરફ ડગ માંડી રહ્યો છે, તેની જવાબદારી ગાય અને ભેંસો દોહીને મળેલા દૂધને ડેરી સુધી પહોંચાડવાની છે. આમ સહિયારો આ વ્યવસાય ચૌધરી પરિવારને આર્થિક સંપન્નતા સુધી લઈ ગયો છે.
જમીનની આવક નહીં, ભાગવા વાવું તો મારે એમ કે વર્ષમાં પચાસ હજાર એમ કે હું ઉત્પાદન કરું અને ભેંસોનું ઘાસચારો કરું એમ કહું. ભાગવી જમીન વાઈને મારી પોતાની મારા અડધો જ વીઘો જમીન, અડધા વીઘામાં હું ઘાસચારો કરું ભેંસો માટે, એટલે ભેંસોનો એક લીલો ઘાસચારો મળી રહે અને બીજું સૂકું વેચાતી લાવી દેવાનું. ભેંસોની આવક વર્ષમાં મારે ઘણી દોઢ દોઢ બે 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 લાખ જેવી ખરી. આ ભેંસોના ઉપર જ ઘર ચાલે મારું, કે ભેંસો ઉપર જ ઘર ચાલે. તો અમે ના નભી શકીએ સાહેબ, ના ચાલે, ના ચાલે. એક ભેંસમાં ચાલે નહીં, ખાવાની ના પોકા, ડેરીમાં ન પોકે, છોકરો ભણાઈએ ના શકીએ કે ઘર સંસાર ના થઈ શકે. બે થી ત્રણ ભેંસો તો રાખવી જ જોવું. વર્ષોમાં એક લાખ જેવો બચાવીએ ખરી. હા, ત્રણ ભેંસો હોય તો લાખ દોઢ લાખ બચે ખરું.
પશુપાલનમાં પશુઓની માવજત ખૂબ અગત્યની છે અને પશુઓને ઘરના સભ્ય સમજવામાં આવે તો આપણો બેડો પાર થઈ જાય છે. સુનિલભાઈ ચૌધરી હંમેશા પશુઓને પોતાના પરિવારના સભ્ય ગણે છે અને તેની માવજત પણ એવી રીતે જ કરે છે. તેથી તો તેનો લાભ પણ તેઓ એટલો જ મેળવે છે. સારી ઓલાદની ભેંસો રાખી પશુપાલન કરતા સુનિલભાઈ આઠ જેટલી ભેંસો અને એક ગાય પોતાના ઘરના આંગણામાં રાખે છે. ખૂબ ઓછી જમીન પણ પશુપાલનના વ્યવસાયના કારણે એમને ક્યારેય આર્થિક સંકળામણનો સામનો કરવો પડ્યો નથી.
પશુપાલન સાહેબ ખૂબ જ જરૂરી છે અને હાલના તબક્કાની અંદર પશુપાલનની અંદર ખૂબ જ સારો એવો મુનાફો મળે છે. મારે પોતાની જ વાત કરું કે મેં એક ભેંસથી શરૂઆત કરી હતી. આજે મારા જોડે આઠથી દસ ભેંસો અને ગાય એક ગાય છે અને સારો એવું હું આવકની અંદર મારું ઉત્પાદન થાય છે. જમીન ઓછી હોય સાહેબ, એ વાત તમારી સાચી સો ટકાની, પણ મારું એવું કહેવું કે જમીન અને પશુપાલનના કોઈ એટલું બધું છે નહીં લેવડ દેવડ, બરાબર? તમારે જમીન ઓછી હોય તોય તમે સાત આઠ પશુ રાખી શકો. થોડી મહેનત પોક, પરંતુ સારો એવું ઉત્પાદન તમે કરી કહો એમાંથી અને સારી એવી આવક પણ થાય. દર મહિના સાહેબ મારે ત્રીસ હજાર રૂપિયાનું હું દૂધ ભરાવું છું હાલની તારીખની અંદર, અને એક વર્ષે ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયાનું દૂધ હું ભરાવું છું.
પશુપાલનમાં એમની હથોટી અને માવજતના કારણે સુનિલભાઈ હંમેશા પોતાની વાછરડી કે પાડીનું વિયારણ બીજા પશુપાલકોની સરખામણીએ ઝડપથી કરાવી શકે છે. આધુનિક યુગમાં પોતાની કુનેહ સાથે નવી ટેકનોલોજી થકી તૈયાર કરેલા બીજદાનને કારણે સારી ઓલાદો મેળવી સુનિલભાઈ ઉચ્ચ કક્ષાનું પશુપાલન કરી રહ્યા છે.
મારી ચેલેન્જ છે કે તમારું જો પશુ ઉપર પૂરતું ધ્યાન હશે તો તમે સો ટકા એનું પરિણામ કરશો અને ચોવીસથી છવ્વીસ મહિનાની અંદર એનું વિયારણ પણ થશે. આગળ હું કરી ચૂક્યો છું. હાલ મારી પાડી જે ચોવીસથી છવ્વીસ મહિનાની અંદર વિયારણ કર્યું એનું મેં છ લીટર દૂધ છે. હાલ મારા જોડે એ ભેંસ મોજૂદ છે અને હાલ મારા જોડે જે બીજી પાડી હું તબક્કામાં તૈયાર કરી રહ્યો છું એ પણ હું એનું વિયારણ કરીશ કરીશ ને કરીશ, આવી મારી ચેલેન્જ છે. ડેરીનો પૂરતો સહયોગ છે મને, ડેરીનો પૂરતો સહયોગ છે મને. ડેરી પાડી દાણ આપે છે, એનો પાવડર આપે છે, ફક્ત પાંચસો રૂપિયામાં કીટ આપે છે અને એ પાવડર, પાડી દાણ અને તમારું ઘાસચારો ઉપર પૂરતું ધ્યાન આપશો તો સો ટકા રિઝલ્ટ મળશે, મળશે ને મળશે, એની મારી ચેલેન્જ.
પશુપાલન અને ડેરી બંને એકબીજાના પર્યાય છે તે વાત બધા સારી રીતે સમજે છે. મહેસાણા સ્થિત દૂધસાગર ડેરીએ પણ પશુપાલકોના પ્રોત્સાહન માટે જરૂર પડે ત્યાં સહયોગ આપ્યો છે. તેને કારણે પણ આ વિસ્તારના પશુપાલકોનો વિકાસ વધુ થયો છે. પશુઓ માટે નવા સંશોધનની વાત હોય કે દૂધના પોષણક્ષમ ભાવ આપવાની વાત હોય, પાછલા કેટલાક વર્ષોથી દૂધસાગર ડેરી હંમેશા પશુઓની સાથે ખભે ખભો મિલાવી ઊભી રહી છે. જામીબેન અને સુનિલભાઈ પણ ડેરી પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું ચૂકતા નથી. સુનિલભાઈ અને જામીબેનની આ સફળતાની કહાની તમને કેવી લાગી અમને ચોક્કસ જણાવજો. સાથે ખેડૂત પોથીના તમામ પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. જય જવાન, જય કિસાન.